આજે આપણે Moje Dariya ચેનલમાં અન્ય પક્ષી અને ચકલીની હકીકતની વાત કરી. આપણે પ્રેરણા આપતો દુહો સાંભળીએ અને તેનો અર્થ પણ સમજીએ. ચકલાને ચૂથીશ ના, એ રોષે હૈયા ફાટ, પણ રે કાગાઈ કકરાટ, એ પ્રભુ જાશે પલટી, હેજી રે પ્રભુ જાશે પલટી. અર્થાત કે હે પક્ષી, તારાથી નિર્ભર એવા ચકલાને મારીશ નહીં, કારણ કે તને પહોંચી નહીં શકે, એટલે છાતીફાટ રુદન કકરાટ કરી નિશાસા નાખશે, એમનો આત્મા કકરી ઉઠશે. એવા ગરીબ ગુરબાની હાયથી તને પણ સહાય કરનાર ઈશ્વર પણ તારા હૃદયથી ખસી જશે.